કેમ છો દોસ્તો? સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ wrightanswer ના જ્ઞાન સાધના. આ સિમ્બોલ વાળી ચેનલ દોસ્તો ખાસ જોવાની. એક કેટલાક ફ્રોડ મિત્રો આ પોતાના વિડીયો પર બેઠ પોતાની ચેનલ પર બેઠા વિડીયો ચડાવી દેશે. એવું કરે ના કરાય યાર. વિડીયો નંબર બે જ્ઞાન સાધનાનો બબલુભાઈ જોઈ રહ્યા છે. કોણ કોણ વિડીયો જોવે છે? ગયો વખત બબલુભાઈ મને કહેલું કે આટલા બાળકો વિડીયો જોવા આવ્યા નતા દોસ્તો. બૌદ્ધિક યોગ્યતા કસોટી સેટ પછી આવ્યું મેટ, એમાં દોસ્તો આકૃતિ મોસ્ટ આઈએમપી આકૃતિઓનો આપણે આજનો વિડીયો છે દોસ્તો. ધોરણ આઠ ના બાળકો બેસી ગયા છે ત્રીસ ત્રણ બે હજાર ચોવીસની પરીક્ષાની તૈયારી કરવા માટે. આજે આપણે જે જોઈએ છે બૌદ્ધિક યોગ્યતા કસોટી મેટના જે ચાલીસ પ્રશ્નો પૂછાય છે ચાલીસ ગુણના, એના આજે આપણે આકૃતિના આપણે માર્ક કવર કરવા માટેનો વિડીયો છે દોસ્તો. જે પણ મિત્રો નવા છે એમના માટે ખાસ આટલું કે પોતાના મોબાઈલમાં ગાઈડ એપ હોવી જોઈએ. પ્લે સ્ટોર પર જવાનું, જીયુઆઈડી ગાઈડ એપ લખવાનું, ડાઉનલોડ કરવાની, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો દોસ્તો. ધોરણ ત્રણથી દસ સુધીનું સંપૂર્ણ સાહિત્ય તમને અહીંયા મળી રહેશે દોસ્તો. આઠમા ધોરણના બાળકો જ્યારે આ વિડીયો જોઈ રહ્યા છે એમના માટે એનએમએમએસ ખાસ પરીક્ષા આવે છે દોસ્તો, એમના માટે જ્ઞાન સાધના ખાસ પરીક્ષા આવે છે દોસ્તો, એમના માટે એકમકસોટી, એમની ચોપડીઓ, એમનું એ પાઠ્યપુસ્તક, એમની સ્વાધ્યાય પોથી, એમની સ્વ બધું જ આમાં મળી રહે તમને દોસ્તો. એ પણ કોઈ પણ ચાર્જ વગર, free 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 free. તો મફતનું આપણે લઈ લેવાનું, છોડવાનું નહીં દોસ્તો. ચલો પહેલી આકૃતિ આવી ગઈ છે ધૂમ ધડાકા સાથે. જે પણ મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી દોસ્તો. અને સૌ નવા જૂના સૌ મિત્રોએ વિડીયોને લાઈક લાઈક એટલે ગમાડવાનો છે ભાઈ, ગમતું કરવાનું છે, લાઈક કરવાનું ભૂલવાનું નથી દોસ્તો. ચલો પહેલી આકૃતિ છે, આકૃતિ આપણે જોઈ લઈએ. પહેલી આકૃતિ મોબાઈલ આડો કરી દેવાનો દોસ્તો આકૃતિ જોતી વખતે, કે જેથી તમને ખ્યાલ આવે. ચલો પહેલાની અંદર અહીંયા પ્રશ્ન આકૃતિ છે, આનો આવી આકૃતિ બની તો અહીંયા કઈ બનશે એ જવાબ આપણે લેવાનો છે. ચલો આ તો આવે નહીં, પછી આ ભાઈ બી ના આવે, ચલો આ ભાઈ બી ના આવે, આ ભાઈ બી ના આવે. કેમ? આ ભાઈ ના બી સરખા છે, પણ અહીં નીચે જુઓ આ હા, તો પહેલાનો જવાબ આવશે એ. ચલો બીજી આકૃતિ. ચલો બળદ તો બળદ ગાડું, તો ઘોડો તો સાયકલ ગાડી આવે, સાયકલ ગાડી ના આવે, મોટર ગાડી ના આવે, આ બસ ના આવે, શું આવે? આવે એ. બીજાનો જવાબ એ દોસ્તો, બરાબર. ચલો ત્રીજું જોઈએ, આકૃતિ નંબર ત્રણ. અહીંયા જુઓ આ આવો ભાગ હતો તો એનો આવો ભાગ બન્યો. તો આ જે અડધો ત્રિકોણ છે તો અહીંયા પ્રશ્નાર્થમાં શું આવશે? તો પ્રશ્નાર્થમાં આવશે આ આકૃતિનો, આ આકૃતિ કરવા જઈએ તો ત્રીજી આકૃતિમાં પ્રશ્નાર્થમાં આવશે ત્રીજાનો બી. જો અહીંયા આડાનું આડું થયું તો ઊભાનું ઊભું, પણ ઉપરની પ્રિન્ટ લીટાવાળી હોય, બરાબર. ચલો ચોથા નંબરની આકૃતિ, એક લીટો હતો તો એના ઘણા બધા અહીંયા તમને એના ભાગ પાડ્યા, બરાબર. એના અહીંયા ગોળનો એક કેન્દ્રમાંથી એક વ્યાસ પસાર થાય તો પછી ઘણા બધા છે, તો એ તો ભાઈ એક જ છે, બી ચોથાનો. ચલો પાંચમાનું જોઈ લઈએ. પાંચમામાં અહીંયા ગોળ મીંડું અને અહીંયા ટપકું, અહીંયા બ્લેકમાં હતું, અહીંયા વ્હાઈટમાં હતું, અહીંયા બ્લેકમાં આવી ગયું છે, અહીંયા વ્હાઈટમાં છે તો બ્લેકમાં હોય, બ્લેકમાં હોય એવું કયા કયા છે દોસ્તો?
પાંચમી આકૃતિમાં બ્લેકમાં હોય એવા એક આ છે અને એક આ ડી છે, એટલે એ અને સી તો આવશે નહીં. હવે જુઓ શું કે છે, સાચી આકૃતિ આ બંનેની સેટ કરીને જોવા જઈએ તો પાંચમાનો જવાબ આવશે ડી દોસ્તો. છઠ્ઠી આકૃતિ, અહીંયા જુઓ આ ઊભું કર્યું છે, આ નીચે આડું કર્યું છે, એવી રીતે સેમ આ વસ્તુ કરવા જઈએ તો આની વિરુદ્ધ બનશે. આ ત્રણ આકૃતિ આની વિરુદ્ધ, આ વિરુદ્ધ આકૃતિ, આની વિરુદ્ધ સામે, આની સામે વિરુદ્ધ આકૃતિ બનશે એ બી સી. હવે આ નિશાની પ્રમાણે આ સી તો ના આવે, હવે રહી એ અને બી, પણ એ બી માં જો બંને ટપકા નીચે છે એટલે રહી એ, જવાબ આવશે એ દોસ્તો. આગળ જોઈએ પ્રશ્ન નંબર, અરે આ બક આ વચ્ચે વચ્ચે આવી જાય ને ડિસ્ટર્બ કરે આપણને. બક ફટાફટ ભાગો, ભાગ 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 જલ્દી ભાગ, બબલુભાઈ એમાં ફટકારશે તને પછી. ચલો આકૃતિ નંબર સાત જોઈએ. જો આ અડધું છે તો એને પૂરું કરીને આ ટાઈપની આકૃતિ બની છે કલર વાળી. તો જ્યારે આ અડધું હોય તો એની પ્રકૃતિ આકૃતિ પ્રકૃતિ આકૃતિ કઈ બનશે? આકૃતિ બનશે ડી દોસ્તો. આકૃતિ નંબર આઠ જુઓ, અહીંયા ગોળ ટપકું છે તો અહીંયા સામે જતું રહ્યું, અહીં છે તો આપણે નીચે આવે, નીચે આવે એવી આકૃતિ કઈ છે દોસ્તો? આ રહી સી જો, બરાબર. આગળ જોઈએ આકૃતિ નંબર નવ. આકૃતિ નંબર નવમાં જો બીઈ તો એની પ્રતિબિંબ આકૃતિ દર્પણ આકૃતિ બની ગઈ કે ક્યુ, તો કે ક્યુ ની દર્પણ આકૃતિ બનશે ડી દોસ્તો. અરીસા આકૃતિ જે કહેવાય ને એ આ બનશે દોસ્તો. આકૃતિ નંબર દસ જોઈએ, અડધા ત્રિકોણને ઊભો કરીને આખો કરીને આડી લીટી કરી, તો અહીંયા કયું સેટ થશે દોસ્તો? અહીંયા સેટ થશે આકૃતિ નંબર દસ ની અંદર આ પ્રમાણે જો આની પ્રમાણે જો બબલુભાઈ પાસે આવી ગયા, તમે યાર ફરફર ના કરો, વચ્ચે વચ્ચે આવી દે યાર, અમારા છોકરા ભાઈ ફટકારશે તમને, જો તમારી બાજુ આવી જશે. જવાબ આવશે બી. ચલો આગળ જોઈએ આકૃતિ નંબર અગિયાર. જો આ બંનેને હતું તો આ બંનેનું ક્રોસ કરી નાખ્યું છે અને ત્રિકોણ ઉપર ગતું રહ્યું છે, તો આપણે એવું કરવા જઈએ તો આ આપણું ચોરસ છે નીચે આવી જાય, ચોરસ નીચે આવે એવી એ અને બી છે. પણ હવે જો આ જે બંને હતા એને ઊંધા સીધા કરે, આને ઊંધા સીધી કરીએ તો આ રીતે આકૃતિ બને, જવાબ આવશે એ. આકૃતિ નંબર બાર જુઓ, અહીંયા ત્રિકોણ હતો, ત્રિકોણને પૂરું કર્યું તો અહીંયા શું થાય? આનું જો આમ આમ કરીને આમ કરી દીધું આ બની ગયું, તો આને આપણે આમ કરીને આમ કરીએ તો એ આકૃતિ બની જાય બારમાની બી. ચલો તેરમી આકૃતિ, તેરમી આકૃતિમાં સાથીઓ જોવાનો છે આપણે. જો સાથિયામાં અહીંયા હતું આકૃતિ અને આકૃતિનો ક્રોસ કરો તો જો આ સામ સામે, તો અહીંયા પણ આપણે એ પ્રમાણે જોવા જઈએ તો તેરમી આકૃતિનો જવાબ આવશે એ દોસ્તો. શું આવશે? એ. ચલો ચૌદમી આકૃતિ, ચૌદમી આકૃતિમાં અહીંયા અહીંયા ક્રોસ છે તો અહીંયા છે તો અહીંયા ગોળ ટપકું આવવું જોઈએ, તો એવું ગોળ ટપકું આવે એવી આકૃતિ કઈ છે? અને આ ચોરસ છે એ જો એ ક્રોસ થાય તો અહીંયા ઉપર આવવું જોઈએ આ ચોરસ, તો એવી આકૃતિ બને છે ડી આપણી. આકૃતિ નંબર પંદર જોઈએ, આને હતું તે ઊભું કરીને લીટા ક્રોસ કરી દીધા, તો આને આપણે ઊભું કરી દઈએ તો લીટા ક્રોસ થઈ જાય તો આવે એ દોસ્તો. તો સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત.